આણંદમાં સ્પાની આડમાં ચાલતું સેક્સ રેકેટ ઝડપાયું. વિદ્યાનગરમાં રોઝ ફેમિલી સ્પામાંથી વિદેશી યુવતી સહિત પાંચ મહિલાઓ મુક્ત. આણંદ એસઓજી પોલીસે વિદ્યાનગર વિસ્તારમાં આવેલા રોઝ ફેમિલી સ્પામાં દરોડો પાડીને સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. આર્યરાજ એસ્પાયર મિલેનિયમ હોટલની ઉપર આવેલા આ સ્પામાં સ્પાની આડમાં દેહ વ્યાપારનો ધંધો ચલાવવામાં આવતો હતો. પોલીસને મળેલી બાતમીના આધારે કાર્યવાહીમાં સ્પા સંચાલક રાખી ગાંગેલે, મૂળ ઇન્દોર, મધ્યપ્રદેશના, અને મેનેજર આસિફભાઈ સત્તારભાઈ વોહરા, મૂળ ખેડા જિલ્લાના માતર તાલુકાના પાલ્લા ગામની ધરપકડ કરવામાં આવી છે. દરોડા દરમિયાન સ્પામાંથી બે ગ્રાહકો ઉપરાંત ચાર ભારતીય યુવતીઓ અને એક વિદેશી યુવતી મળી આવી હતી. આરોપીઓ આંતરરાજ્ય અને વિદેશી યુવતીઓને લાવીને અહીં દેહ વ્યાપાર કરાવતા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ The Immoral Trafficking one nine five સિક્સની કલમ ત્રણ, ચાર, પાંચ તેમજ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો તેતાલીસ ક્લોઝ ટુ અને ચોપન મુજબ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.